શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે સિત્તેર માનસિક દિવ્યાંગ ભાઈઓ બહેનો સારવાર લઈ રહ્યા છે. માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે અત્યારે કચ્છમાં રસ્તે રઝળતા, માર્ગોમાં પડ્યા પાથરે રહેતા એકલા અટુલા નિરાધાર સિત્તેર માનસિક દિવ્યાંગ ભાઈઓ બહેનો છે. દરેકની ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં સારવાર કરાવવામાં આવે છે. સ્વસ્થ બનતા જ આશ્રમના સામાજિક કાર્યકર જે તે રાજ્યોની પોલીસની મદદ લઈ તેમનું ઘર શોધી કાઢે છે. માનવતાના આ કાર્યમાં કચ્છ તથા ગુજરાત અને દેશના દરેક રાજ્યોની પોલીસ ખૂબ જ મદદરૂપ બને છે. ગુમ વ્યક્તિ મળી હોવાના સમાચાર પ્રાપ્ત થતાં જ પરિવારજનો ગુમ વ્યક્તિઓનો કબજો લેવા દૂર દૂરથી ભુજ સુધી પહોંચે છે. માનવજ્યોત આશ્રમે પોતાના પરિવારની વ્યક્તિઓનો કબજો લઈ ખુશી અનુભવતા હોય છે. અત્યાર સુધી માનવજ્યોત સંસ્થાએ એક હજાર આઠસો એકાવન માનસિક દિવ્યાંગોને ઘર પરિવાર શોધી આપ્યા છે. માનસિક દિવ્યાંગો, બાળકો, મહિલાઓ, વૃદ્ધો, યુવતીઓ, યુવાનો મળી કુલ ત્રણ હજાર એકસઠ ગુમ લોકોને ભુજની માનવજ્યોત સંસ્થાએ શોધી આપ્યા છે. સંસ્થાના પ્રબોધ મુનવર, સુરેશભાઈ મહેશ્વરી, પૃથ્વીરાજસિંહ જાડેજા, આનંદરાય સોની, સહદેવસિંહ જાડેજા, દીપેશ શાહ, શંભુભાઈ જોશી, રફીક બાવા, કનૈયાલાલ અબોટી, મનસુખભાઈ નાગડા, મુરજીભાઈ ઠક્કર, ભરત વી સોની, ગોવિંદભાઈ પાટીદાર, કરસન ભાનુશાલી, નરસિંહભાઈ પટેલ સહિતના કાર્યકરો વ્યવસ્થા સંભાળી રહ્યા છે. Story report by Karan Vaghela, Bhuj.
Hello everyone, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.